Visnagar શહેરના વોર્ડ નંબર સાતના આંગણવાડીના ઉમેદવારોને ફોર્મ ભરવા માટે પડતી હાલાકીની ફરિયાદના પગલે વિસનગર શહેરના વોર્ડ નંબર સાતના ભાજપના ચૂંટાયેલા પાલિકા સભ્યના પતિ અને જશટીસ ફોર હ્યુમન રાઇટ્સ ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી ગૌતમભાઈ કડિયા પોતાના વોર્ડના નાગરિકોને દાખલા મેળવવા માટે પડતી તકલીફો માટે આજે મામલતદાર કચેરીએ રજૂઆત માટે આવતા તેમણે મીડિયા સમક્ષ આ અંગે વધુ માહિતી આપી હતી.
વોર્ડ નંબર સાતમાં રહીએ છીએ. વોર્ડ નંબર સાત જ કહેવાય છે. જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન હતું એ વખત વોર્ડ નંબર સાતમાં જ કોર્પોરેટરો ચાર જીતેલા હોય અને એ વોર્ડ નંબર સાત પણ જ કહેવાય. અને વિસનગર નગરપાલિકાની અગિયાર નંબરની વેરા પાવતી, જૂનો જે અગિયાર નંબર ચાલતો એ જ વેરા પાવતી હજી ચાલે. અને અહીંના મામલતદારને કહેવું એમ છે કે ગઈ એકવીસ તારીખ સુધી તો અમે બધા જે લોકોને મોકલ્યા એ લોકોને લઈ લીધેલા હોય અને બાવીસ તારીખથી શું એ લોકોને તકલીફ થઈ એ ખબર પડતી નથી. અને કે હવે અરે વોર્ડ નંબર સાતનું તમે વેરા પાવતી લાવો તો જે છે વિસનગરમાં વોર્ડ નંબર સાતના રહેતા હોય સભ્યો તે ક્યાં આગળ સાત નંબરની પાવતી લેવા ગયા? ઘણા વીસ બાવીસ વર્ષથી આ ચાલે છે વોર્ડ નંબર અગિયાર. હા, અને ગઈ બે ટર્મ પહેલાનો તો આ ગઈ ચૂંટણી બે ચૂંટણી લડાઈ ગઈ આના ઉપર તો હવે ગઈ વખત વિકાસમાં લડી ગયો. એના બધા ભારતીય જનતા પાર્ટીના અમારા ચાર ઉમેદવારો વોર્ડ નંબર સાતમાં જીત્યા છું. તો એ લોકોએ શું તપાસ કરી અને એમને કયા બેઝ ઉપર એમના લોકોને ઉમેદવાર જાહેર કર્યા હતા? અગિયાર નંબરની જો વેરા પાવતી ઉપર એ વખત ઉમેદવારોને લીધા હોય, ગઈ ટાઈમમાં જે ગયા વર્ષે જ હજી એક વર્ષથી આંગણવાડીની ભરતી થઈ, એમાં પણ જો આંગણવાડીની ભરતીમાં પણ એ લોકોએ માન્ય કરીને વોર્ડ નંબર અગિયારની પાવતી સ્વીકારેલી છે, કોર્પોરેટરના દાખલા પણ સ્વીકારેલા છે. અને આ વખત પણ એકવીસ તારીખ સુધી આ લોકોએ સ્વીકારેલા અને બાવીસ તારીખથી કેમ બંધ કર્યા એ માટે અમે મામલતદારને રૂબરૂ મુલાકાત કરી. એટલે મામલતદાર સાહેબ એમ કહે એ તમારો વિષય છે અને આવી રીતના પબ્લિકને જો હેરાનગતિ થતી હશે આપણા વિસનગરમાં તો વિસનગરની જનતાએ વિચારવાની જરૂર છે કે ફરીથી બીજા કોઈ બાળકો જોડે આવું ના થવું જોઈએ, કારણ કે દાખલા માટે હેરાનગતિ થશે તો તમારા બાળકોનું મોટું નુકસાન થશે અને વિસનગરનું જે આ નુકસાન થશે એમાં અમે બિલકુલ ચલાવવાના નથી. અમે દીકરી નીતિ justice for human right foundation દ્વારા હું ગૌતમ કડિયા ગુજરાત માનવ નો પ્રદેશ સંગઠન મહામંત્રી કાયમ માટે લડતો રહીશ. અધિકારીઓ જોડે કોઈ અધિકારી ખોટું ચલાવશે, કોઈ પણ સંસ્થા અમે ચલાવવાના નહીં. વિસનગરની કોઈ પણ ઓફિસમાં હું ચલાવવા દેવાનો નથી. અમે આગામી અમે અમારું સંગઠન આખું ભેગું કરીશું. જો નહીં થાય તો ગુજરાતનું સંગઠન અમારું આજે એક મેં સંગઠનને જાણ કરી નથી, વધુ માણસો ભેગા નથી થવું, કારણ કે અમારે પહેલાં એ લોકોને જાણ કરી છે કે તમે કામ કરશો કે નહીં. કારણ કે વારંવાર જો કોર્પોરેટરો પાંચ વર્ષ ચૂંટણી જીતી ગયા આ જ રીતે અગિયાર નંબરની પાવતી પર, તો આ લોકોની આંગણવાડીમાં ગઈ વખત ભરતી પણ થઈ ગયેલી અને આ વર્ષે કેમ નથી કરતા એ શું છે? ઘણી અરજીઓ પડી છે, લોકો ધક્કા ખાય તો બે દિવસ બાકી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.